અને ગમે તેવા મોટા મોટા લાઈટ વાળા હારા મોટા મોટા ફોટા લાવ્યો ને પછી અને ભરાવો ને મોટા કે હા હા મારી સધી કેવી લબક ઝબક થાય છે, અરે અરે કેવી હારી લાગે છે. તો એ એટલા જ પૂરતી પાછા ગુનો ભૂલ કરો તો પાછા ફોટામાં બહાર નીકળીને દુખા લાવો માતા છે. હા, એવું નહીં માનવાનું કે ફોટા લાયા દીવાબત્તી કરી તમે ભજો છો તમને મૂકી દેશે. ના, એ તમારો ગુનો તમારી ભૂલ ગોત અને ભૂલનો ગુનો પકડાય ને 50 વર્ષ તમારા જીવનના એ ખાલી કરી નાખા માતા. જો મારા થઈ જાવ જીવનમાં કોઈ વાતની કમી રહે તો હું માતા ભગવાનના ઘેર જતી રહું, માતા છું. મારો સંગ કરવો પડે. મારી માળા બાળા કરવાની જરૂર નથી, મારા દીવા ધરવાની જરૂર નથી. બસ યાદ તો કરાય કે ના કરાય? હે માં, હે માં, નામે શું જરૂર છે? મને માં તો કહી શકો કે નહીં? તો આ તમે કહો છો કે બહુચર માન, મેલડી માન, ખોડિયાર માન, રાદલ માન, આન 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 આન, માં એટલા માથી મોટું કોઈ નહીં.